નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના હાલોલમાં એક ગર્ભવતી મહિલાની ડિલિવરી પહેલાં જ કરુણ મોત નિપજતા પરિવારજનોએ હાલોલની ખાનગી અંકુર હોસ્પિટલ સામે ગંભીર બેદરકારીના આક્ષેપો કરી હોબાળો મચાવ્યો હતો. જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના હાલોલની અંકુર હોસ્પિટલમાં ગર્ભવતી પાયલબેન દંતાણીની નિયમિત સારવાર ચાલી રહી હતી. 9 મહિનામાં પૂરા થયા હતા અને તેમને અચાનક દુખાવો ઉપડતા અંકુર હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. જોકે પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે ફરજ પરના તબીબે મહિલાની યોગ્ય તપાસ કર્યા વિના જ તેમને સરકારી હોસ્પિટલમાં લઈ જવાનું કહ્યું હતું. ત્યારબાદ મહિલાને હાલોલની સરકારી હોસ્પિટલમાં લઈ જવાઈ હતી, જ્યાં સારવાર મળે તે પહેલાં જ મહિલાનું મોત નીપજ્યું હતું. તો બીજી તરફ તબીબોએ મહિલાના ગર્ભમાં જોડિયા બાળક હોવાનું પણ જણાવાયું હતું. દુનિયા જુએ એ પહેલાં જ ગર્ભમાં રહેલા જોડવા બાળકોને જન્મી શક્યા ન હતા અને ત્યારે મહિલા અને જોડવા બાળકોના મૃત્યુથી આઘાતમાં સરેલા પરિવારજનોએ અંકુર હોસ્પિટલની બેદરકારી મહિલાના મોત માટે જવાબદાર ઠેરી છે. તો બીજી તરફ મહિલાના મોતથી રોષ ભરાયેલા દંતાણી સમાજના પરિવારજનોએ સરકારી હોસ્પિટલમાં એકઠા થઈ ગયા હતા અને તેમની એક જ માગ છે કે જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે, ત્યાં સુધી જવાબદાર હોસ્પિટલ સામે કાર્યવાહી નહીં થાય, ત્યાં સુધી તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.